સુરતમાં 4 દિવસથી ગુમ થયેલો દીકરો મળ્યો. પોલીસની મહેનત રંગ લાવતા ઈદના દિવસે મુસ્લિમ પરિવારની આંખો છલકાઈ. તહેવારો સૌ કોઈ માટે આશા, આનંદ અને ઉમંગ લઈને આવતો હોય છે, ત્યારે સુરતના ચોક બજાર વિસ્તારમાં એક મુસ્લિમ પરિવાર 4 દિવસથી 14 વર્ષનું સગીર સંતાન લાપતા થતાં દુઃખમાં ગરકાવ થયો હતો. એક તરફ તહેવાર નજીક હતો તો બીજી તરફ સંતાનની શોધ ચાલતી હતી. પોલીસે અલગ અલગ રીતે સગીરની શોધ ચાલુ કરી, જેમાં 4 દિવસની જહેમત બાદ સગીર મળી આવ્યો હતો. જેથી ઈદના દિવસે જ પરિવાર સાથે મિલન કરાવતા પોલીસ સ્ટેશનમાં હર્ષાશ્રુ વહ્યા હતા. 28 માર્ચ 2025ના રોજ સગીર ઘરેથી પરિવારજનોને કહ્યા વગર જ જતો રહ્યો હતો, જે મોડે સુધી ઘરે પરત ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવીને સગીરને શોધવાની તજવીજ હાથ ધરી. પરિવારે બાળક શોધી આપનારને 50,000 રૂપિયાનું ઇનામ આપવાની પણ જાહેરાત કરી. બાળક ગુમ થતાં ચોકબજાર પોલીસ હરકતમાં આવી હતી. સગીરને શોધવા પોલીસે ખાસ ટીમ બનાવી હતી, જે વિવિધ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી હતી. કામરેજ નજીક મળ્યો હતો. પોલીસ ત્યાં પહોંચીને ત્યારે જાણવા મળ્યું કે સગીર પોતાની માતાને મળવા પગપાળા કામરેજ પહોંચ્યો હતો. ત્યાં તેની માતાએ તેને પોતાના જ ઘરે રાખી લીધો હતો. સગીરના માતા પિતા બંને અન્ય અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરી લીધા હતા. સગીર તેના પિતા સાથે રહેતો હતો, પરંતુ તેની પોતાની યાદ આવતા તે કામરેજ પહોંચી ગયો હતો. જ્યારે ચોક બજાર પોલીસ એને પરત લાવીને પાલક માતા સાથે મિલન કરાવ્યું હતું, ત્યારે પોલીસ મથકમાં ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.